વડોદરાની BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચમાં નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાતા મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. ફિઝિશિયન, હૃદયરોગ, હાડકાના રોગ, જનરલ સર્જરી, કાન, નાક અને ગળાના રોગોના ડોક્ટરોએ આપી સેવા. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત બાપ્સ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું ભરૂચ સ્થિત બાપ્સ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પનું ઉદ્ઘાટન પૂજ્ય અનિર્દેશ સ્વામી કોઠારી સ્વામી દ્વારા સવારે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગ, હૃદય રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરેના જટિલ રોગોના નિષ્ણાત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, મધુપ્રમેહ, ઇસીજી જેવા પરીક્ષણ પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી પણ વધારે દર્દીઓએ કેમ્પનો લાભ મળ્યો હતો. જે અંતર્ગત બાપ્સ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના મુખ્ય સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ હૃદય રોગને લગતી સેવા, જેમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, વાલ્વનું ઓપરેશન, બાયપાસ સર્જરી જેવા ઓપરેશન અત્યંત આધુનિક ટેકનોલોજી મશીન સાથે જાણીતા અને ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટર દ્વારા સારવાર મળશે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
પછી આ વાળું આવી રીતના પ્રોપર ફૂલ સેકન્ડ માટે હોલ્ડ અને દસ સેકન્ડ.
મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી જય. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. હાર્દિક સ્વાગત છે આપને. ટૂંક સમયમાં જ આપણા જે મેડિકલ ચેકઅપ કેમ્પ છે એની શરૂઆત કરવાના છીએ, તો.
શાસ્ત્રોમાં કીધું કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધન. માધ્યમ એટલે પહેલું.
જય સ્વામિનારાયણ. મારું નામ ઘનશ્યામ નાઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો. જેમાં orthopaedic, cardia cardiologist, physician, E N T અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી. જેમાં આરબીએસ, ઇસીજી અને એક્સરે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું.